ગુજરાતમાં ભારે વરસાદના કારણે વિવિધ જિલ્લાઓમાં ચાર હજાર બસો બત્રીસથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જેમાં મોટાભાગે નવસારી, દ્વારકા, સુરત, bharuch જિલ્લામાં સ્થળાંતર કરવું પડ્યું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીજળી પડવાથી અને ડૂબી જવાથી નવથી વધુ લોકોના મોત થયા છે. આ સાથે સિઝનમાં મૃત્યુ આંક એકસઠ થયો છે. ગુજરાતના સત્તર રાજ્ય ધોરીમાર્ગ, બેતાલીસ અન્ય રસ્તાઓ અને છસો સાત પંચાયતના રસ્તાઓ સહિત કુલ છસો ને છાસઠ રસ્તાઓ પાણીના ઓવરફ્લોને કારણે બંધ કરવામાં આવ્યા છે. રાજ્યના બસો ત્રેપન ગામોમાં વીજળી નથી. જ્યારે હવામાન વિભાગની આગાહી જોતા આજે પચીસ જુલાઈના રોજ સૌરાષ્ટ્રના બે અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે દ્વારકા પછી સુરતમાં ફસાયેલા વ્યક્તિઓને એરલિફ્ટ કરાયા હતા. રાજ્યમાં બુધવારે સાંજ સુધીમાં અઢાર ઇંચ વરસાદ થયો છે અને સરેરાશ વરસાદ વધીને બાવન પોઈન્ટ ત્રેવીસ ટકા સુધી નોંધાયો છે. કચ્છ જિલ્લામાં સૌથી વધુ પંચોતેર પોઈન્ટ પચાસ ટકા વરસાદ થયો છે, જ્યારે રાજ્યના ચુમ્મોતેર તાલુકામાં પાંચસો મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયો છે. આણંદના બોરસદમાં સવારના છ થી સાંજના છ વાગ્યા સુધીમાં સૌથી વધુ ત્રણસો ને ચોપન મિલીમીટર વરસાદ વરસ્યો છે.